કેમ છો મિત્રો? હું છું Ajju Prajapati અને આજે તમને એક મસ્ત વસ્તુ દેખાડીશ, શાયદ તમે જિંદગીમાં નહીં જોયું હોય એવું. તો ચાલો આપણે જઈએ. આજે મસ્ત મસ્ત તમને એક મસ્ત આઈટમ દેખાડી દઉં કે શાયદ તમે જોયું નહીં હોય. નોર્મલી આમ તો જરા કલરમાં જ ફેર છે. ખાસ વસ્તુની વાત કરી છે, એનું હું તમને એક ઝાડ દેખાડું છું, ચાલો મારી સાથે. આ છે આંબલીનું ઝાડ, પણ એક ખાસ આંબલી છે, આ નોર્મલ આંબલી નથી. એક નોર્મલ આંબલી છે જે તમે જોઈ હશે. આ એક નોર્મલ આંબલી છે જે તમારા ઘરમાં કે તમે આ ખાધેલી હશે, પણ આની કરતાં વિશેષ હું તમને દેખાડવા માંગુ છું. ચાલો ઉપર, હું ઉપર ચડું છું ઝાડ ઉપર, સ્પેશિયલી તમારા માટે.
ભાળ છે ને એટલે દાંડો લઈને તગડ છે હમણાં.
તમને દેખાડવા હાટું કેવું કરવું પડે છે. ઓ બાપા, હાલો આંબલી મળી ગઈ છે આપણને મસ્ત મજાની. હું તમને હું દેખાડવા માંગતો થી, હવે તમે રાહ જોઈ જોઈને કંટાળી ગયા છો. આ જો અહીંયા છે બધી આંબલી. આંબલી પાસે પહોંચી તો ગયા છે અમે ઝાડમાં ચડી ચડીને. હવે હું તમને જે દેખાડવા માંગુ છું હું દેખાડું. હવે આ બધી આંબલી છે.
જઈ થોડી મોટી.
મેં તમને કીધું હતું કે લાલ કલરની આંબલી છે. આ કલરમાં ફેર છે, ટેસ્ટ અને બધું સેમ જ છે, નોર્મલ આંબલી હોય. આ જરાક ફોકસ કરજો આની ઉપર. આ લાલ કલરની આંબલી છે.
બટકું ભર, આડો બટકો ભર.
અજયભાઈ, ખાઈને બતાવો કેવી લાગે છે.
અરે એક નંબર ટેસ્ટ છે આનો, જોરદાર આંબલી છે, પણ છે આ લાલ કલરની.
આ અમારા ભાવેશભાઈ છે, અમારી સાથે આવેલા છે, એ તમને થોડોક આંબલી વિશે જણાવશે. ભાવેશભાઈ, આંબલી બતાવો. જો આ લાલ કલરની આંબલી જે અજ્જુભાઈ વાત કરતા હતા એ આંબલી છે આ.
ઝાડ પરથી નીચે ઉતરી ગયા છે અને આટલી આંબલી પાડી છે. બધી જ લાલ કલરની છે, નોર્મલ એક પણ નથી. બધી જ લાલ કલરની છે આંબલી.
હેલો મિત્રો, હું છું Ajju Prajapatiનો ફ્રેન્ડ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. અને હવે હું વિડીયોનો અંત કરવા જઈ રહ્યો છું અને આ છેલ્લી આમલી, છેલ્લી વાર તમને આમલી પ્રોપર રીતે બતાવું છું. આ છે આમલી, જુઓ, આ છે નોર્મલ આમલી અને હું જે આમલી બતાવવા અહીંયા તમને બતાવવા લાવ્યા હતા એ આમલી આ લાલ જો. અને ખાવામાં સ્વાદે બંને સેમ જ છે, ખાલી ફરક એટલો છે કે લીલી અને લાલ આમલી છે. અને આ લોકેશન તમને ખબર હોય તો કમેન્ટ કરજો.